કેમ છો મિત્રો, હોડાયરો મોજમાં? સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો મિત્રો કાલે કાલે છે પૂનમ અને એટલે આજે નીકળીએ ત્યારે સાત વાગે બસ છે. સાતની વીસે વાગ્યા છે કેટલા, હું તમને દેખાડી દઉં વાગ્યા કેટલા, સાડા છ વાગી ગયા છે. જે જે આપણું સફર તમને તમારી સાથે શેર કરતો રહીશ, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો વ્લોગને અને સપોર્ટ કરતા રહેજો. જોડાયેલા રહો, આપણે દેખાડીએ આગળ આગળ. તો મિત્રો આપણું આ લગેજમાં તો આ રીતનું છે, જુઓ એક જોડી કપડાં છે બસ. આજ તો આ બે, આ તો બીજા આ પહેરેલા છે અને એક એક જોડી સાથે લીધા છે, જોઈ લ્યો. અને બાકી તો આરે સ્વેટર ને એ બધું છે, મોજા ને સ્વેટર ને ટોપો ને એવું. એકચ્યુઅલી ઠંડી છે ને, ઠંડીનું તમે પણ બધા ધ્યાન રાખજો અને સ્વેટર બેટર બધાથી પહેરતા રહ્યો. ઠંડીથી ધ્યાન રાખો બધાએ, ખૂબ જ ઠંડી પડી રહી છે અત્યારે. બાકી જોડેલા રહો, મળીએ આગળ તમને. મિત્રો વાગી ગયા છે સાડા છ અને આપણે બસ છે સાતને વીસની, તો ચલો ગાયકા નીકળીએ. એકચ્યુઅલી આપણે હુડી અત્યારે પહેરી જ લઈએ, બહારે ઠંડી હશે બહુ એટલે અત્યારે અત્યારથી જ પહેરી લઈએ તો શું ઠંડી ના લાગે અને ખોટું તૂટવાવું નહીં. ये देख सकते हो गाइस, बढ़िया लग रही है. પૂમા હો ભાઈ, નબળું પહેરતા જ નહીં આપણે. જોડાયેલા રહો, આગળ આગળ તમને દેખાડતા રહો આપણી સફર. એરબડને હું ચાર્જિંગ કરી નાખી, એસેસરીઝ. ફોન તો ઓલરેડી ચાર્જ કરી નાખ્યો, હમણાં એરબડ મૂક્યા છે એટલે હું ચાર્જિંગ વચ્ચે મૂવી બૂવી. બાકી થોડું ઘણું આપણે નાસ્તો લઈ લઈશું કે વચ્ચે રસ્તામાં હોટલને એવું વોલ્ટ ને એવું કરે પણ ત્યાં મજા ના આવે. હું પડતર ને હોય બધું મોસ્ટ ઓફ, એટલે કરતાં ફ્રેશ લઈ લેવાનું. બાકીના મિત્રો રૂમ પાર્ટનર બધા ઓલરેડી બધા ઘરે વહી ગયેલા છે કાલે. આ રૂમમાં તાળું, પછી આ રૂમમાં તે બધા ઘરે વહી ગયા. આ રૂમમાં તે હું એક જ છું, એટલે હું હું જાઉં છું અત્યારે. આપણે નીકળી રહ્યા છીએ અત્યારે અને આ છે આપણું આજનું આઉટફિટ. મિત્રો નાસ્તો બાસ્તો એનો All set.
Keep supporting.
ઋતુને ઋતુએ ઋતુનો ફોન કર્યો હતો કે આવે છે હમણાં લેવા. ઋતુ કે હું મૂકી જાઉં, એટલે ઋતુ હમણાં આવે છે એટલે ડાયરેક્ટ કાંઈ પહોંચી જાય બસ સ્ટેન્ડ, ડાયરેક્ટ બસ પકડીને નીકળી જઈએ. મિત્રો ફાઇનલી નીકળી ગયા છે, જો અંધારું થઈ ગયું છે. ઋતુ આવી ગયો છે. ઋતુ કે હું મૂકી જાઉં એટલે એ મૂકી જાય બસ સ્ટેન્ડ લગી.
Nine.
તો ડાયરેક્ટ બસ પકડીને નીકળીએ. સફર કી શરૂઆત કરતે હૈ. બાય બાય, મિલતે હૈ આગે.
તો મિત્રો નીકળી ગયા છીએ, જો બસ સ્ટેન્ડે પહોંચી એટલી વાર છે, તો પહોંચીને મળીએ બસ પકડીને. પહોંચી ગયા છીએ મિત્રો, જો બસ સ્ટેન્ડે. હવે કેટલા સાત વાગ્યા છે, સાત વાગ્યા, હમણાં સાત ને વીસની બસ છે એટલે આવે એટલે હમણાં બેસી જઈએ. મિત્રો બેસી ગયા છે, ફાઇનલી બસ આવી ગઈ છે, બેસી ગયા સીટ પકડીને. મિત્રો પહોંચી ગયા છે લાઠી. વાગ્યા છે, જો કેટલા વાગ્યા છે, સાડા ચાર વાગ્યા. જો મિત્રો આ છે સર્કલ લાઠીમાં એન્ટર થતા ના, જોઈ લ્યો. એક મિનિટ હો, ફોકસ કરું. લાઠી સ્ટેટ. આપણે અહીંથી જવાનું સીધે સીધું, સુમસામ છો ભાઈ. હું જા બહુ ઠંડી લાગે, ચાલતા ચાલતા આપણે જવાનું છે, કેમ કે વાગ્યા છે સાડા ચાર વાગ્યા છે. એટલે અત્યારે આપણે આપણે માતાજીના મઢે જઈને સૂઈ જઈશું અને પછી કલાક બે બે ત્રણ કલાક સૂઈ જઈએ, છ સાત વાગે ઉઠીને પછી દર્શન કરી કરીશું. જો રસ્તો જો તમે, લાઠીની બજારમાં ડાલા મથ્થો આવે છે એકલો ડગ ડગલા માંડતો જાય ભાઈ ભાઈ. હા મોજ. હા કેટલા વાગ્યા છે ખબર? જો સાડા સાડા ચાર થયા છે, હજી કઈ દુકાનો બુકાનો કઈ ખુલ્યું જ નથી, કોઈ બધું મોડું ખુલતું ખુલે છે. એ છે ને ક્યારેક ક્યારેક કૂતરા ભણે છે એટલે એ જોવું પડશે આપણે. આમ તો વાંધો નથી આવતો, પણ આ જો આ હોટલો ને હોય ને તો ક્યારેક અહીંયા બેઠો હોય હું, આમ એવી જગ્યાએ હોય તો કે અત્યારે ઠંડી છે, શિયાળો છે, એટલે ભાવામાં બી ટાઢના તે તૂટવા જતા હોય. ભણાય ક્યાંથી? એક ફેર એક ફેર ભણ્યા ભણ્યા હતા, પછી એક જગ્યાએ બેસી ગયો, પછી ધીમે ધીમે હાલવા માંડ્યો. બાકી તો એક ફેર તો પછી તો પછી જાણીતો થઈ ગયો. એક ફેર જ તે અજાણ્યો હતો, હવે તો જાણીતો થઈ ગયો, એટલે હવે કાંઈ નહીં. એને એમ થાય કે આ તો ઘરનો માણસ છે, એટલે આમ જાણીતો થઈ ગયો એમ સિટીથી, એટલે એમ નો અજાણ્યું લાગે એને. જો આ છે ગાર્ડન, અમારે મઠ છે માતાજીનો, કુલદેવી માનો, ચામુંડા માનો, એટલે પૂનમ ભરવા માટે, પૂનમના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. તો મિત્રો દુકાનો ભલે ખુલ્લી ન હોય પણ સાફ સફાઈ ચાલુ થઈ ગઈ સાડા ચાર વાગ્યાને ભાઈ. તાલુકો છે એમ તો બધું આમ તંત્ર સારું બધું છે, આમ કે આમ એક્ટિવ છે, એક્ટિવ તાલુકો છે, તાલુકો અમરેલી, અમરેલી અમરેલી જિલ્લાનો તાલુકો છે. જોઈ લો મિત્રો, છે ને સાવ એકાંત સુમસામ. જૂનવાણી ગેટ જો, ત્યાં પણ અંદર સાવ સુમસામ. તોય તે ડાલામાં તો હવે એકલો ડગલો ડગ માનતો જાઓ ભાઈ. જોઈ લ્યો, લમણા બીવાનું થોડું હોય યાર. તો ડાલામાં તો હવે જ ડગ માનતો જાઓ ભાઈ રાઠીઓની બજારમાં.
શાબાશ બેટા.
હનુમાન દાદા આપણે હારે છે, પછી થોડું મૂંઝાવાનું હોય. જય બજરંગબલી, જય હનુમાન દાદા. લમણા હનુમાન દાદા આપણે હારે હોય થોડું મૂંઝાવાનું હોય. ભલે ને રાતના ત્રણ વાગ્યા હોય, ગમે એટલા વાગ્યા હોય. જોઈ લ્યો, પોણા પાંચ થયા. બહુ બહુ મોડી દુકાન ખુલે, દુકાન બહુ મોડી ખુલે હો. આ તો આ થોડુંક થોડુંક મોડું છે, બાકી તો ત્રણ ત્રણ વાગ્યા હોય, સાડા ત્રણ વાગ્યા હોય તોય આપણે હવે ટહેલતા આવતા હોય બિંદાસ.
Amazing!
તો મિત્રો પછી આ પહોંચી ગયો તો સાડા પાંચે. ફોન ફોન સ્વિચ ઓફ થઈ ગયો એટલે આવીને ચાર્જિંગમાં મૂકી દીધો હતો. અને હવે ઉઠી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો શ્રીફળ લઈ આવ્યા છીએ. હવે આપણે શ્રીફળ વધારીને દર્શન કરી લઈએ, માતાજીના પૂનમના દર્શન કરી લઈએ. જો મિત્રો સવારમાં બધી દુકાનો બધી કેવી આવ સુમસાન હતું, અત્યારે થઈ ગયો ભરચક. જોઈ લો. જો મિત્રો ગળદી જોવો તમે, ગળદી શેવડી હો ભાઈ. અહીંયા હાલો ઓર્ડર કરી દો, કેટલી લાવી પોતપોતાને કોમેન્ટ કરી દો કેટલી લાવી પોતાના માટે, બધા માટે લેતો હું.
તો નીકળી ગયા છે ફાઇનલી મિત્રો દર્શન કરીને આપણે, ને હવે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડે, કેમ કે બસ આપણે પકડવાની છે. એટલે હવા બાર થયા, આપણે દોઢ વાગ્યાની બસ છે, એટલે વચ્ચે નાસ્તો બાસ્તો કરતા જઈએ કે દોઢ વાગી જાય પહોંચી જઈએ બસ સ્ટેન્ડે. જો માર્કેટ ફાસ્ટ છે, ઉત્તરાયણ આવે ને કાલે ઉત્તરાયણ છે. જુઓ જુઓ તમે બધું જેમ એમ બધું અત્યારે ફાસ્ટ છે હો ભાઈ માર્કેટ, કપડાનું બપડાનું બધું જુઓ. તો ચલો મળીએ બસ સ્ટેન્ડે. જઈએ. જો આવી ગયા છે આપણે નાસ્તો કરવા માટે, કેમ કે સવારે સવારે શીરા શીરાવીને તો નીકળ્યો હતો, તો કેટલા બાર વાગી ગયા છે, એટલે નાસ્તો કરી લઈએ. શું છે ઉપર લીમડાના પાંદડા લાગે, લીમડાના પાંદડા નેટ ઉપર પડ્યા. જો એટલું આ એટલું એટલું વસ્તુ મળશે. આપણે મંગાવી છે ભેળ, આવીને ખાઈ નીકળીએ. મિત્રો આવી ગઈ છે ભેળ, ફટાફટ ખાઈને નીકળી જઈએ. જુઓ મિત્રો, આ એ જ બજાર છે. સવારે આપણે જે ની જાતા હતા ત્યારે સુમસામ હતી, બધી દુકાનો બંધ હતી. જોઈ લ્યો અત્યારે શેરડી પણ ફાસ્ટ છે અત્યારે. જો સામે પણ કાલે એકચ્યુઅલી ઉત્તરાયણ છે ને, એટલે શેવડી ખાતા ખાતા પતંગ સગાવવાની. નાઈસ. મિત્રો જો બસ સ્ટેન્ડ આવી ગયા છે, જોઈ લ્યો. બસ હમણાં આવે એટલે પછી સરે છાયા છાયા બેસીએ, બસ આવે એટલે પછી નીકળી જઈએ બેહીને. તો બાય બાય, જોડાયેલા રહો.
તો ફાઇનલી મિત્રો, જો આપણી બસ આવી ગઈ છે અને આપણે આપણી સીટ પકડીને આપણી સીટ ઉપર બેસી ગયા છીએ. પછી ધીમે ધીમે પેસેન્જર ભરાતા હતા એટલે પેસેન્જર ભરાઈ જાય ભરાઈ ગયા એટલે પછી ઉપાડી લીધી બસ. અને પછી જો કરી દીધો દરવાજો પેક અને ઉપડી ગઈ લાઠીથી બસ. પછી ગયા તો પછી કંડક્ટર, આપણે કંડક્ટર પાસેથી માગી લીધું ટિકિટ કાઢ ટિકિટ કાઢવાળું મશીન કે લાવો લાવો. મેં કીધું હું ટિકિટ બધાની કાઢું. તમે મેં કીધું બધાની ટિકિટ જુઓ. તો કંડક્ટરને લગાડી દીધા બધાની ટિકિટ જોવાના, આપણે માંડ્યા ટિકિટ કાઢવા બધાની. જુઓ, આ રહ્યું તે મશીન જે આપણે જેનાથી આપણે બધાની ટિકિટ કાઢી. તમે તો જોયું નહીં હોય.
મિત્રો જો હોટલ ઊભા રહી ગયા છીએ, ઘૂઘરા ઘૂઘરા એવું છે, નાસ્તો કરી લઈએ. પંજાબી ગુજરાતી થાળી છે, પણ આમ કંઈ જામે એવું નથી, એટલે આપણે નાસ્તો કરી લઈએ. હું ઘૂઘરા મંગાવ્યા છે, સારા છે ઘૂઘરા આમ તો. નાસ્તો કરી લઈએ, કેમ કે પહોંચશું મોડા, બાર વાગી જશે, એટલે પછી કાંઈ ત્યાં મળે નહીં, એટલે કરી લઈએ નાસ્તો.
જો મિત્રો, આ છે હોટલ. અહીંયા હોલ્ડ કર્યો છે, નામ તો નથી ખબર, આ રહ્યું નામ, hotel the good highway food mall. આપણે નાસ્તો બાસ્તો કરી લીધો, નીકળીએ હવે. મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ નથી કરતા યાર, તમે વિડીયો જોશો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી દેજો. જેને પણ ન કર્યું હોય એને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓલું બેલ આઇકન પ્રેસ કરીને નોટિફિકેશન ઓન ઓલ કરી દેજો. અને બાકી આપણો ઇન્સ્ટા ઇન્સ્ટા હેન્ડલ પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી નાખી દઈશ લિંક, જેને સબસ્ક્રાઈબ કરવાનું એટલે ફોલો કરવાનું બાકી હોય એ ફોલો બી કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં. તો મળીએ, બાય. ગાઈસ ગાઈસ ગાઈસ, એ પંખો ક્યાં થઈ ગયો, આપ દેખ શકતે હો. તો મિત્રો આવી ગયા છે પાછા રિટર્ન ગોધરા. કેટલા વાગ્યા છે જો, એક મિનિટ, વાગ્યા છે દોઢ. આપણે પહોંચી ગયા છે રિટર્ન પાછા, દોઢ વાગી ગયો છે અને થાકી ગયા છીએ હવે, એટલે સૂઈ જઈએ હાથ પગ ધોઈને ફ્રેશ થઈને. અને બાકી વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે. આમ તો હવે ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ, બાર વાગે ગઈ એટલે ઉત્તરાયણ છે, એટલે આમ તો બધાને હેપી ઉત્તરાયણ. પતંગ તો ભલે દિવસે ચગાવવાનું ચાલુ થાય, ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ ને આમ દિવસ બદલાઈ ગયો એટલે હેપી ઉત્તરાયણ બધાને. ખૂબ પતંગ ચગાવો, પક્ષીનું ધ્યાન રાખો અને મળીએ આપણે નવા વ્લોગ નવા વ્લોગમાં. તે સુધી બધાને રામે રામ.